જીઆરડી જવાનો બન્યા આશીર્વાદરૂપ. જૂનાગઢ ગિરનાર પર્વત પર આવેલા જટાશંકર મહાદેવ મુકામે એક યુવતી અચાનક બેભાન થઈ ઢળી પડી હતી, જેને કારણે એમને પગમાં ફ્રેક્ચર થઈ ગયું હતું. જ્યારે આ મંદિર ખાતે યુવતીને નીચે લઈ આવવા માટે કોઈ સુવિધા ન હતી, ત્યારે માળિયા હાટીનાના અને જૂનાગઢ ખાતે 15મી ઓગસ્ટની તાલીમ માટે આવેલા એક એસઆરડી જવાન પરેશ વાઢિયા અને 3 જીઆરડી જવાન વનરાજસિંહ કાગડા, ચુડાસમા કાંજી અને રવિ રાઠોડ મંદિર ખાતે હાજર હોય અને ત્યાં રહેલા યાત્રાળુઓ દ્વારા મદદ માંગવામાં આવતા જવાનોએ તાત્કાલિક મદદ કરી હતી. જ્યારે સામાન્ય વરસાદ પણ હતો, જેથી યુવતીને ઉબડખાબડ રસ્તામાં નીચે લઈ આવી મુશ્કેલ હતી. તેવામાં આ જવાનો દ્વારા તાત્કાલિક પોતે પહેરેલા ટી શર્ટ અને લાકડીઓનું સ્ટ્રેચર બનાવી તાત્કાલિક ઝડપી રીતે ઉતારવામાં આવી હતી. ત્યારે પરિવારના સભ્યો ત્યાં આવી પહોંચતા તેમણે હોસ્પિટલે લઈ જવામાં આવ્યા હતા. અહેવાલ સંજય પોપટ.